આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરવાની છે. ચાલો બાળકો, બધાએ હળવી કવાયત કરવી છે ને? ગમે? બહુ ગમે? મજા આવે? શરીર એકદમ આમ સ્ફૂર્તિલું થઈ જાય ને? સરસ, વેરી ગુડ. તો તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. ચાલો, તૈયાર છો ને બધા? ચાલો, બે મોનિટર આવી જાઓ, કસરત કરાવો. હળવી કવાયત આપણે કરવાની છે, તો આ મોનિટર કે એ પ્રમાણે આપણે હળવી કવાયત કરશું. ચાલો સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. પછીની સરસ. ચાલો, એના પછીની ડોક ગોળ ગોળ ફેરવવાનું. ચાલો, એના પછીની એના પછીની
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
એના પછીની
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. મજા આવી ગઈ કસરત કરવાની? બહુ મજા આવી ગઈ? રોજે કસરત કરવી છે ને? શરીર કેવું બને? તાકાતવાળું બને, તંદુરસ્તી બને, તમે બીમાર ઓછા પડો. કસરત કરો ને ઘરે, સ્કૂલે, બરોબર, તો તમે બીમાર ઓછા પડો. એટલે જુદી જુદી શરીરને કસરત કરાવવાની રોજે. ચાલો, તો મજા આવી ગઈ? ચાલો તો તાલી પાડી દો તો સરસ મજાની. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.
ટીચર આઈ જાઉં.